Navsari ના જમાલપોર વિસ્તારમાં અમેરિકા સ્થિત એનઆરઆઈના મકાન પર ગેરકાયદેસર કબજો જમાવવા બદલ પિતા પુત્ર સામે ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. કલેક્ટર કચેરીમાં અરજી બાદ તપાસ સમિતિના અહેવાલના આધારે Navsari ગ્રામ્ય પોલીસે કાર્યવાહી કરી છે. આ મામલો Navsari ના સાંઢકુવા વિસ્તારના મૂળ નિવાસી અને હાલ અમેરિકા સ્થિત અરુણભાઈ ગોવિંદજી પટેલના જમાલપુરની મજૂર મહાજન સોસાયટીમાં આવેલા મકાનનો છે. અરુણભાઈ ઓગણીસો નેવ્યાસીમાં પરિવાર સાથે અમેરિકા સ્થાયી થયા હતા. વર્ષ બે હજાર બેમાં તેમના પુત્ર ગિરીશભાઈએ કૌટુંબિક સમસ્યાને કારણે મગનભાઈ રાઠોડ અને તેમના પુત્ર હિરેનભાઈને મિત્રતાના દાવે આ મકાન રહેવા માટે આપ્યું હતું. આરોપીઓએ તે સમયે અન્ય સગવડ થતાં જ મકાન ખાલી કરી દેવાનું વચન આપ્યું હતું. જોકે વર્ષો વીતવા છતાં તેઓએ મકાન ખાલી કરવાને બદલે દાવો કર્યો કે તેઓએ આ મકાન રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખમાં ખરીદી લીધું છે. મૂળ માલિકના પાવરદાર સુરતના વેસુ ખાતે રહેતા અરવિંદભાઈ સંઘવીએ વારંવાર રજૂઆતો કરવા છતાં આરોપીઓએ કબજો છોડ્યો ન હતો. આખરે અરજદારે Navsari કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ઓનલાઈન અરજી કરી હતી. ગત એપ્રિલ મહિનામાં કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી સમિતિની બેઠકમાં તમામ દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં જણાયું કે મકાનનો વેરો અને સોસાયટી મેન્ટેનન્સ હજુ પણ અરજદાર જ ભરે છે અને રેવન્યુ રેકોર્ડ પર પણ મૂળ માલિકનું જ નામ છે. આથી પ્રાથમિક દ્રષ્ટિએ ગુનો સ્થાપિત થતો હોવાથી આરોપીઓ મગનભાઈ બાબુભાઈ રાઠોડ અને હિરેનભાઈ મગનભાઈ રાઠોડ, બંને રહેવાસી જમાલપુર, Navsari વિરુદ્ધ એફઆઈઆર નોંધવાનો હુકમ કરાયો હતો. Navsari ગ્રામ્ય પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.